હગા આવો.
હા બાબુજી.
આ બધું કર્યું હગા?
હગા, હું વાત કરું કે ગયો.
ચમ?
હું બસમાં બેસીને હોય મારા હગાના ઘેર આવતો હતો, બરોબર?
હા.
તે બસમાંથી ઉતરતો તો પગથિયું અને એક પગથિયું ભૂલી ગયો, તે પડ્યો ગોટમણું ખાઈને ભોય.
હગા, તાર હાથ ના બે હે બસમાં.
હગા, હાચવીને જ બેઠો તો, પણ ઉતરતી વખત લોસો વાજી ગયો.
એવું એમ?
ઓ હા.
એટલે હેડો, મૂકવા આવું તમારે ગોવિંદ જીવન ઘેર.
આ તે લેહડો મૂકવા આવો તાર.
હા, લે હેડો.
તમારે કોમ હોય જો તમે, તારો વાંધો નહીં.
ના ના, મારું કોમ પછી કરે. લેડો, તમે મૂકી જવું. લેડો હગા, બેહો. તમે તો મારા હગા કેવો.
આ તે કશો વાંધો નહીં, જવા દેતા હેલો.
લેડો.
પાછળ ગાડી હે, રાખજો.
એ તો હગા ના કેવું પડે, ગાડી વાળા તો આપણે બધા આટલા ઓળખી એટલે વાંધો ના આવે.
એવું એમ ને?
હા.
આ તો જવા દે.
લે હગા. હા. લા ગોવિંદજી, આ હગો આયા હે.
હગો હે? ઓહો હગા, આ બધું શું છે? ચકલ પોપટ પાડ્યો.
હગા, હું વાત કરું કે જોઈએ.
કેમ?
બસમાં બેસી તમારા ઘેર બહાર નીકળ્યો તો, બરોબર?
હા.
તે બસ સ્ટેન્ડમાં બસ ઊભી રહી અને હું ઉતર્યો. તે ઉતરતા ઉતરતા એક પગથિયું ભૂલી ગયો તો ગોટમણું મારે ડાયરેક્ટ બસ સ્ટેન્ડ.
ઓહો, તમે હાચવું ના પડે?
હવે ટ્રાફિક હતું એટલે ભૂલી ગયો પગથિયું.
હા, બેહો બેહો બેહો.
હગા, અહીં બેહો તાણ, હું જાઉં.
હા. હારું હારું હો, તમારો આભાર, તમે મને મેલવા આયા એ.
એ આવો ગોવિંદજી, જાઉં હું હો.
એ હારો.
એ હા, અને હગા હાચવજો પાછા.
એ હા, તો હું હાથ લે.
અરે હા હા.
ઉભો તો હગા, ગોદડું પાથરું. ચમ ભલા મોણા રોવો હો? રોવા ના હોય, એ તો બધું સારું થઈ જાય, ગભરાહો નહીં.
હગા, હું બસ સ્ટેન્ડમાં નહીં ભાજ્યો.
હા. તો પછી ચોકડ ભાજ્યા?
મારા છોકરાએ મને ભાજ્યો, તઈ તારે ખાવા નહીં આવતો, ટોર્ચર કર કર કરે.
તમારા છોકરાએ તમને ભાજ્યા હે?
ઓવા, ખાવાનું નહીં આવતો એટલે હું કંટાળીને વાય આવ્યો તમારા ઘેર.
હગા, હવે મારા તમારા છોકરાને શું કરવું? તમારા છોકરાને ફોન કરી અને હવે મારા ધમકાવવું પડશે કે તું મારા હગાને ચમ હેરાન કરી લે, ચમ ટોર્ચર કરી હે?
તમારા ધમકા એનો કોઈ હોભળે એમ નહીં. તમારું મારું નહીં હોભળે, તમારું ચોય હોભળાય?
હગા, તમે બેહો, ગભરાઓ નહીં, બેહો.
અગા, પણ બે ત્રણ દાડા મેં કોઈ ખાધું નહીં, મને ભૂખ લાગી હે.
બે ત્રણ દાડે કોઈ ખાધું જ નહીં, તમે ખાવા જ નહીં આલે હમુરદી.
ખાવાય નહીં આલ્યું કે પાણી પીવાય નહીં આલ્યું.
ઉભા રહો, પાણી ભરી લાવો.
અગા, ખાવાનું આલો.
લો, પાણી પીઓ.
બોલા, હાથ પર ધોકો ચડ્યો, માથા પર પથરો મેલ્યો.
હગા, હવે તમે કોઈ ચિંતા ના કરો. હવે તમે મારા ઘેર આવ્યા છો તો હવે તમારી સેવા હું કરે. તમારે મારા ઘેર જ રહેવાનું હો. શું કીધું? તમારે તમારા ઘેર જવાનું નહીં, તમારો છોકરો તમને ટોર્ચર કરતો હોય તો.
હવે મારે મારા ઘેર નહીં જવું, મારે તો તમારા ઘેર રહેવું હે.
હારું હારું, મારા ઘેર રહ્યા હો. બોલો, અત્યારે હું ખાવું, હું બનાવું કહો. તમે કોઈ આઈટમ બનાવો.
હવે તમે બનાવશો ચાણન, હું ખાયો ચાણ. હાલ પેટમાં ઊંધેડા આમથી આમ ડુમજીઓ મારી જાય.
તો પછી હું લાવું કોઈ તૈયાર નાસ્તો? બોલો હડો.
કોક લેતા આવો, હારું દાબેલી બાબેલી લેતા આવો.
દાબેલી ખાવી?
ઓ ઓ ઓ, ચટણી વાળી લેતા આવો.
એ હારો, હું દાબેલી લઈને તરત આવું હો.
જલ્દી આવજો હો.
એ હારું, તમે શાંતિ આરામ કરો.
એ હા. હા, ખરેખર મને માતાના આ હગારા ઘેર આવ્યો તારે શાંતિથી મારે.
કોઈ ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે. આટલા ઢાઢું કરી ભાઈ ઊંઘવું. અલ્યા, કનો ફોન આવ્યો? હગાનો ફોન આવ્યો. હલો,
હલો ચંપુજી,
એ બોલો બોલો હગા.
શું કરો હો?
કોઈ ને ઓગળમ પોણી સોટું ઢાઢું કરવા માટે.
ઘેર હતા?
ઓવા ઘેર હું
તો અમે તમારા ભાઈ ગોવિંદજીના ઘેર આયા હા.
ગોવિંદજીના ઘેર આયો?
ઓવે, આવો તમે વાંચો.
ચણ આયા તમે?
હમણાં જ આવ્યો.
હમણાં આયા એમ?
ઓવે, હા, તમે આવો.
એટલે હું કોઈ કોમથી આયા તા શું?
ના ના ભાઈ, ખાલી બે ત્રણ દાડા રહેવા આવ્યો.
ચમ બે ત્રણ દાડા રહેવા આયા?
બસ ઈચ્છા થઈ ગઈ એટલે તમે આવો, પછી વાત કહું એ તો.
એવું એમ?
ઓવે.
એ હારો આવો.
આવો.
લે જવા દેજે, હગો આયા છીએ પછી કોમ કરું.
ખરેખર મને માતાના એવો હાથ કળે હ, એવો હાથ કળે હ, હું કરું? હાથ તો હવે ડોક્ટરે ના પાડી કે હાથ સીધો ના કરતા. હલો એ રહ્યો હું બાબા રે.
હગા, આ હું થયું?
હા, આવો આવો ચંપુજી આવો.
આયા પણ આ હું થયું તમારે?
હગા વાની તો તમને હું વાત કરું કેજો.
અલ્યા પણ કોતો કરે હું થયું યાર. અલ્યા હગા રો નહીં યાર, મને દુઃખ થાય યાર. મને કહેજો હું થયું કહેજો પેલા. અલ્યા કયો હગા બોલો કે યાર હું થયું?
હગા મારા છોકરાએ મને ભાજ્યો હ.
હા, તમારા છોકરા તમને માર્યો?
ઓવા ત્રણ દાડા ખાવા નહીં હાલતો, ત્રણ દાડા પીવાનું પાણી નહીં હાલતો. અરે એવો મારો છે ને આ લમણમ તમે જોવો તો ઈટ ચોડી એનો ધોકો ચોડ્યો.
ચો જોઈ બોલાવજો છોકરા.
એ નહીં આવ્યો, એ નહીં આવ્યો, એ તો ઘેર હું કંટાળીને આવતો રહ્યો.
નહીં આવ્યો અંગાત?
મારો અડજો રોજ મને માર માર કરતો તો એટલા.
એટલે તમે કોઈ ગુનો કરે તો?
ના, કોઈ ગુનો નહીં કર્યો, કોઈ બોલ્યો નહીં.
એટલે તમે કોઈ બોલ્યા તા? એમને હેજી હેજી મારે?
વેજી વેજી મને મારે બોલો, હું કરે કેજો.
હગા આ તો ના ચાલ હો યાર.
નહીં ચાલતું તમે તો હું એકડ આવતો રહ્યો, એની માર ખાવા હું લેવા ઈ પડ્યો રહું.
એક કામ કરો, તમે મારા અંગાત હડો એના બાજુ. એને આજ તો ટોટીઓ ભજી નાખો, આજ તો હાથ ચુકલો હડો.
ના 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 ના, એને ભાગીને પછી મારે નહીં ખવડાવવાનું યાર.
અલ્યા તમારે તો ખવડાવું ખાવું ક્યાં, નકર કોઈ નહીં.
તો ભૂખ્યો મરી ના જાય રે આપણો છોકરો.
અલ્યા હોકા મરતો યાર, વાત કરો કોઈ.
હગા હવે મારી વાત સાંભળો, એને ઠપકો આલે એટલે કોઈ સુધરે એમ છે નહીં, બરોબર છે? એટલે આપણે કોઈ ઠપકો આલવા જવું નહીં. મને હગા તરફ બહુ લાગી હે.
તારા લાજી બરોબર.
ઓવા
લે હગા, તારા લાજી દી ને પાણી પીવો, તારા મટી જા.
હગા પાણી તો હાલ પીધું, ઠંડુ પીવું. હા ઓવા
ઠંડુ પીવું હોય એમ કો કેતા ને યાર તમે યાર. ગોવિંદભાઈ જો જતા ગોવિંદભાઈ?
એ ગોવિંદજી તો છે ને, મેં ત્રણ દાડા ખાધું નતું ને એટલે મારા ઓલે ખાવાનું લેવા ગયા ઈ.
હા, એવું છે?
ઓ વાહ, તમે ઠંડુ લેતા, મારે ઠંડુ પીવું ગળું હુકાય.
હા કે ઠંડુ તો હાલ જ લેતા હું, ના નહીં, પણ તમે યાર છોકરા ઉપર જીવ ના બાળો યાર. તમે મારા રંગા દેજો હાલ જ હેડો, એને હાલ સબક શીખવાડી દઈએ આપણે.
ના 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 હગા, કોઈ સબક શીખવાડવો નહીં. હાલ હમણાં આપણે બે જણા એકડ જઈએ અને હાલ તમે એને ઠપકો આલો, બરોબર?
હા,
તમે ઠપકો આલીને હોય પાછા આવતા રહો તો એનો તો મારો પગે ભાગી નાખે યાર.
ઈ થોડો પગ ભાગતો છે, વાત કરો યાર તમે.
એનું મગજ ગોડું થઈ ગયું હે એટલે એને કશું કીધા જેવું નહીં.
હમ
તમે મારા ઓલે ઠંડુ લેતા હો, મારું ગળું હુકાય. હા
હા હા, ઠંડુ લેતા તમે આરામ કરો તા, હો.
હા, જલ્દી આવજો.
હા હા, જલ્દી આવો.
હા
હગા, એ હગા,
હા.
બેઠા છો?
આયા.
ઓહો, આયો.
ગોવિંદજી, વોશ મેં કઈ ગઈ હતી.
ઓસ તો હગા વગર મેં કઈ જ જાય ને. તમે જોવો તો ખરા, ઠંડો એમ વાયરો આવે ને સોયલો લેબડાનો છે. ઓ તો ભલ ભલાની વાસો મેં કઈ જાય.
આ એ વાત સાચી હો.
અમારે ગમે તે મહેમાન આવે ને, ખાટલો હોય ઢાળે, હું આગા પાછો થયો ને તરત મહેમાન ઊંઘી જ જાય.
હા, બરોબર. હે ગોવિંદજી, મેં તો તમારી જોડે એક જ દાબેલી મંગાવી હતી, આટલું બધું હું લઈને આયા તમે?
હા. હગા, તમે ત્રણ દાડાના ભૂસ્યા હતા. મુકો એક દાબેલી ચો લઈ જાઓ, મુકો પપે લઈ જાઉં, સમોસા લેતો જાઉં. હગો હો ખાતા ધરાઈ.
એવું એમ?
ઓહો, હાલ તમે નાસ્તો કરી લો. હોજના ચોખાજીનો શીરો બનાવું અને મગનું શાક બનાવું, પછી તમે ખો, તમારા જે વાજેલું રહ્યું ને એ બધું અંધાઈ જાય.
એવું એમ?
ઓહો, એ તમારે હોય જ રહેવાનું, જવાનું નહીં પાવ.
ખરેખર ગોવિંદજી, તમે હગા થઈને મારો કેટલો ખ્યાલ રાખો છો અને મારો છોકરો રહ્યો એ મારો ખ્યાલ જ નથી રાખતો.
હગા, અમારી ફરજ આવે, તમારો ખેર રાખવો પડે અમારો. તમે અમારા ઘેર આયા હો.
આ એ વાત સાચી હો.
હગા, તમારે ઠંડો શેરડી રસ લાવી દીધો.
હા. હા, હાલ વેલો નાસ્તો કરી પછી પીવું.
એવું એમ?
એ ચંપુલાલ,
ઓવે.
હા,
આ તમને ચોય ખબર પડી કે હગો અમારા ઘેર તમે રહ લઈને આયા હો?
ફોન આવ્યો તો હગાને એટલા.
ફોન કર્યો હગા તમે?
ઓવે.
ઓ ફોન કરીને ઓય બોલાયા હતા, હું એકલો પડતો હતો ને એટલે.
હે ગોવિંદજી, આ બધું શું થઈ રહ્યું હગા?
હા,
અંગા જુઓ તો ખરા યાર.
હવે જે થઈ ગયું થઈ ગયું. હગો આપણા ઘેર આયા તો હગાને આપણા સાચા મનથી સેવા કરવી પડશે.
સેવા તો કરી જ પડે ને ગોવિંદજી, આવું એટલે ના મોકલી દે પાછા યાર.
ના જ મેકલાતા મેકલાતા હશી.
અને ઈવન મેકલવાય નહીં પાછા. આપણે શું કેવું હો?
એ તો હગો એકણ જ રહે આપણા ઘેર જ.
આપણા ઘેર એટલે મારા ઘેરે આવશે ગોવિંદજી યાર, વાત કરો કોઈ.
એ તો આપણે બીજા વારા પરથી મહેમાનને હાચવશું.
બરોબર. એ હગા, આવા ગળામાં ઠંડુ થયું?
હા, હવે કમ્પ્લીટ ઠંડુ થઈ ગયું હો.
એવું એમ ને? અને ખવડાવું હગા કહેતા હોય તો? હે હગા,
ના ના, એ તો હું મારા હાથે ખાઉં હો.
ક્યાં ગોવિંદજી?
આ તો ફાવ.
હા,
હગો શીખું
ઓવો ઓવો મહેમાન છી.
મહેમાન છે એમ?
ઓવો, આવો આવો.
એ આવો રા મહેમાન આવો.
એ વાહ આયા.
અલ્યા તારી ચોકડ પોપટ પાડે હગા, આ બધું હું થયું?
હગા, આમાં કેવું થયું ખબર હે?
હા
બસમાં બેહીને હું આવતો તો ગોવિંદજીના ઘેર, બસ સ્ટેન્ડમાં ઉતર્યો ને એટલે પગથિયું ભૂલી ગયો, તે પડ્યા ગોટમડું ખાઈને ભોય.
હા, ઓહો, એવું છે?
ઓ વાહ.
એ કડવાજી, આ વાત ખોટી છે.
હા.
એ ગોઈજી ભલામણ હું તમે કહી રહ્યા હોય યાર, બીજો તો આરી વાત ના કરવાની હોય. આ તો તમે મારા હગા હતા એટલે મેં તમને આરી વાત કરી યાર. તમે તો હોય ને કહો છો મારા ઘરની આબરૂ લે હાથે કરીને કાઢો હો.
હગા, આ અમારા ગામના આગેવાન છે. આ તમારા વાતનું નિરાકરણ જે છે ને એ આવી જાય. હવે હાચે હાચે વાત કરવી પડશે મારે.
એવું હોય?
ઓવા, જે છે વાતનો નિકાલ આવી જાય તરત જ.
હા, તાર કઈ જોતા યાર ગોવિંદજી.
હું વાત ખોટી છે? તમારા હાવ ભાવ ઉપર મને એવું લાગે આ ગળમ ગુંથા કરી રહ્યા હો, એટલે તમે કોક મારાથી હંતાળો છો. હું વાત છે ભાઈ?
કડવાજી,
હવે હું કહી દઉં, તમે લેવા દો.
કહી દો તાર.
હગા, આમાં કેવું ખબર?
હા.
3 દાડાથી મારો છોકરો મને ખાવા નહીં આવતો અને તમે જુઓ ને તો મારો હાથે ભાજી નાખ્યો અને કપાળે ફોડી નાખ્યું. તમે જુઓ તો મને જબર મારે આવી રહ્યો.
ઓહો, આટલો બધો વખો પાડે?
બહુ વખો પાડે એટલે હું કંટાળીને ઓય આવતો રહ્યો.
અરે રે રે, હગા આવું થયું તમારા હંગર?
આવું કરે યાર, રોજે રોજ આવતા ને જતા મને મારે યાર, હવે સહન નહીં થતું.
તો પછી ભલા મોણા તમે બે જણા હું નોમના હગા છો? અલ્યા ઓના આટલો બધો વખો હોય તમારા હગાના, તો ભલા મોણા ઈવના છોકરાને તમે ઠપકો આલીને સુધારી નાખો. અલ્યા લાપોટ ઝાપોટ કરવાનું થાય ને તો એક સમય ઈકન જઈને લાપોટ ઝાપોટે કરીને છોકરાને સીધા રસ્તા ઉપર લાવવો પડે. આ તમારા ફરજમાં આવે હે યાર.
કળવાજી, અમે કીધું તું આ હગાન કે લેવડા એને જઈને સમજાઈએ, પણ અરે ના પાડતા હતા હગો યાર કે તમારું મન નહીં રાખાઈ રહ્યો એટલા.
હગા, આમાં કેવું ખબર હે?
ઓહ, હા.
હવે તમે તમારા ગામના આગેવાન છો, બરોબર?
હા.
હવે હું તમને એકલ લઈ જાઉં અને તમારું મન ના રે તો તમારા આબરૂનું હું ભલા મોણે યાર, એટલે ના પાડું તમે હું ઘેરથી રીહીને આવતો રહ્યો.
રિહાઈને આયા એ બે નંબરની વાત હે હગા. પાંચ જણા લઈને જો ને તમે તો ના મોન રાખતો હોય ને એ મોન રાખે, અને પાંચ જણા કઈ ને એટલે ગમે એવો નફટ છોકરો હોય ને એ વર્તા આપણા કીધું, સમજ્યા તમે?
હગા, હવે તમને હું વાત કરું?
પાંચ જણા કઈ ને એટલે ફરક પડે.
હગા, હીરો રહ્યો ને એ મોણા નહીં, પિત્તળ છે પિત્તળ.
હગા મારી વાત સાંભળો ભલામણ, ગમે એવો પિત્તળ હોય ને હારા હારા અમે આજેવાને સુધાર્યા, તમારા છોકરાને અમે સુધારી નાખશું, તમે શું ચિંતા કરો છો?
ના ના, એ તમારું મન ના રાખે તો લોસો પડે.
કડવાજી, આપણે કઈ જાવ ને તો આપણે માધના મળા કરીને મેલશે, આપણા આબરૂ જાહે કે ના જવાય?
હા. આવી તો મારી વાત સાંભળો, જવું ના હોય ને તો કોઈ વાંધો નહીં. હગો રિહાઈ ના આયા તો થોડા દાડા તમે વાયકન રાખો, એનો ભોન થવા દો કે બાપની વેલ્યુ શું કહેવાય ને બાપનો ભલા મોણા સોયો શું કહેવાય, એને ખબર પડે ને પછી જ ભલા મોણા હીરો કદાચ લેવા આવે ને તો પાંચ જણા થઈ અને વાયકન બોલાવન, ઠપકો આલવાન, પછી મોકલવાન. અને કદાચ મેલવા જવાનું થાય ને હગાન તો સોના બે ભાઈઓ મેલવા જતા નહીં, ગામના પાંચ હારા માણસો લઈ જજો, એને ઠપકો આલીને પછી જ મેલવા જવાનું, ઇમલીમ નહીં જવાનું. એની વાતનું અને એની ભૂલનું પશ્ચાતાપ થવો જુઓ.
બરાબર છે.
બરાબર, એમ સીધી રીતે ના મેલ દેતા. હગાન હું નાસ્તો કરાવો હું.
ઓવા.
ઓ હગાને ભૂખ લાગી, ત્રણ દાડે કોઈ ખાધું નહીં.
અરે અને હદ વટાઈ હગા, તમાર તો ભલા મોણા આવો છોકરો.
હગા, ઉંદેડા ગુલેટીઓ મારી રહી પેટમાં, ત્રણ દાડે ખાધું જ નહીં.
ના ના, તમે તાર ખો અને કોઈ બી વાતમાં મારી જરૂર પડે ને તમે તાર મને બે જીજક બોલાવી દેજો, બરાબર? હું આઈને ઊભો રહે. આ તો હું રોડ ઉપર જતો હતો એટલે હગાન જોયા એટલે વળ્યો આ બાજુ.
ના ના, સારું કર્યું તમે આયા હો.
હો હગા, ગભરાવા નહીં, તમે તાર તમાર હગાન તો રહો અને કોઈ એવી જરૂર પડે તમારું ઉધી જોણ કરજો.
સારું હો.
હો, તમે તાર નાસ્તો કરો.
એ કડવાજી, બે ચા મૂકીએ યાર.
હા. ના ના, ચા નહીં પીવી, હગાન ખવડાવો હો.
એવું? એ હારો.
ખો હગા. ચટણી વેડું હગા?
અરે અરે, કોઈ કળજુગ જમાનો આવ્યો છે, કોઈ કળજુગ જમાનો આવ્યો છે. આ જમાનામાં હગો છોકરો ના બાપનો નહીં તો બીજાનો તો શું થા? એટલે આજકાલના છોકરાને ખબર ચમ નહીં પડતી? એટલે નાનપણથી મોટા કરવા મીવન માવીતરના જોર નહીં આવ્યું હોય, થોડા સક્ષમ થઈ એટલે મા બાપના તરત હોવામાં પડી છે. જો આવું ને આવું રહ્યા ના દુનિયામાં તો કળજુગ પોરો જો આ વેટાણો ના દુનિયાના, તો દુનિયાનો અંત આવતા વધારે વાર લાગશે નહીં. આ છોકરા સુધરી જાય તો સારું છે. આવી રીતે કોઈ માવીતરને વખો પડાવાતો હશે? આ બધું ઈવાને આગળ જતા ભોગવવું જ પડશે. આજ એરા જવાન છે તો કાલ એરા ગયડા નહીં થઈ તમ મોવાને ખબર પડતી નહીં આજકાલના જવાનીઓના. આ મારા ઓરછા કોક નહોતું કરીને મેલશી, આવું ને આવું કરશી તો.
હગા, તમે ને ચંપુભાઈ બે જણા વાતો કરો, હું ખાવાનું બનાવી દઉં.
હા. હગા, હવે તમે ચાણા ખાવાનું બનાવશો અને હું ચાણા ખાયો યાર હે?
કલાક થાય, બહુ વાર નહીં લાગે.
હગા, મને ભૂખ લાગી. હા.
ભૂખ લાગી હે?
ઓવે, આટલો બધો નાસ્તો કર્યો પણ આવડા મોટા શરીરમાં હું ફરક પડે કેજો?
ના પડે, વાત સાચી, ત્રણ દાડાના ભૂસ્યા ખરા ને.
હા, એટલે તમે ખાવા બનાવતા તમારે કલાક બે કલાક તો હાચા.
હાચા હાચા.
એના કરતા ના હોય તો હોટલમાંથી લેતા આવો કઈ શાક ને રોટલી.
શાક ને રોટલી?
હા, પનીરનું શાક લાવો ને તંદૂરી રોટી લાવો.
એ હાલ હેડો, હું લેતા આવું, તમે બીજું કરું.
આ તો લેતા હો, જલ્દી ફટાફટ આવજો.
એ હાલ તમે વાતો કરો, હું લઈને તરત આવું.
હા, જલ્દી આવજો, પણ ભૂખ લાગી છે.
હાલ તરત જાઉં, રિક્ષામાં બેસીને જાઉં, રિક્ષામાં બેસીને પાછો.
જલ્દી આવજો, વાર ના કરતા હો.
એ હાલ તમે વાતો કરો.
એ હા, હાલ જ આવશે હો, ચિંતા ના કરો.
એ હા ચંપુજી.
હા.
તમારા ઘેર સોયલો હો?
ઓવા.
એવું એમ?
ઓવા.
બરોબર.
લડીકન જાવું હે?
ના, એ જવું નહીં.
તાણ.
અલ્યા, એક વસ્તુ ભૂલી ગયો. દોડજો ફટાફટ, તમારા ભાઈ જઈને કઈ આવતા રહેજો.
હું ભૂલી ગયા પણ.
અમૂલની સાસી થેલી.
સાસની થેલી એમ?
ઓ, અમૂલની, અમૂલની હો.
હા, પણ મસાલા વાળી કે મસાલા વગરની?
હા, મસાલા વાળી.
મસાલા વાળી.
ઓ, જલ્દી ફટાફટ કઈ આવતા રહેજો.
હા.
હા, એ શા ભૂલી જો જ ના હમણાં.
એ ગોવિંદભાઈ, એ ગોવિંદભાઈ, અલ્યા ગોવિંદભાઈ, હું વિચારવા પડી જાય, વાપરતા નહીં યાર મારી વાત યાર તમે તો.
શું હતું?
અલે હગાએ મસાલા વાળી છાસ મંગાઈ હે.
ચંપુલાલ, મસાલાવાળી સહાલ સાઈડમાં મેલો અને તો હોમો જુઓ, હોમો જોયું?
અલ્યા ગોવિંદભાઈ, આ તો હગાન છોકરો નહીં?
ઓ હગાના છોકરો આપણા ગામમાં આવ્યો હો. આમ તો આપણા હગાના છોકરાને એના ગામમાં ઠપકો હાલવા જવાનું હતું, પણ અરે હોમા પગે આપણા ગામમાં હેડીને આવ્યો છે, તો આજ એને છોડવાનો નહીં, આજ એને મારી મારીને જેલ પાડવાનો. લો હેડો.
ઓય ઓય, સાઈડમાં
એ હગા તમ દ્યો. હા હગા,
બંધ થઈ જા, એક શબ્દ મુઠામાં બોલવા નહીં તારા.
હગા વાગા વાગા હગા
એટલે તને ખબર નહીં પડતી, તું મારા હગા પર હાથ ઉપાડી, તને શરમ આવે? લે, એવાનું માથું ફોડી નાખ્યું, એવાનો હાથ ભાજી નાખ્યો અને ત્રણ દાડે તું ખાવા નહીં આવતો, તને ખબર પડે નહીં પડતી?
હગા વાગા વાગા. ભલા મોણા, તમને આવું બધું કોને કીધું?
અલ્યા તારા કાકાએ મને બધું કીધું છે કે મારો છોકરો મને ખાવા નહીં આવતો અને કે મને મારે છે, દેવાનું ભોન રાખતો નહીં.
તારા બાપ કરતી તો મોટો થઈ ગયો લે હે.
ના ના, હું કોઈ મોટો થઈ ગયો નહીં, પણ હગા મારી વાત તો આપણો ભલા મોણા.
તારી વાત તમારે કોઈ સાંભળવી નહીં. તું એ હગા ઉપર હાથ કેમ ઉપાડે એ કે મને હે?
બોલ, હાથ ઉપાડે બોલ.
વાગા વાગા વાગા.
હા,
હગા મારી વાત વાપરજો ભલા મોણા. હું આયા તરના દે દે કરો, મેં ઈવાના ઉપર હાથ ઉપાડ્યો જ નહીં.
ચમકી હાથ નહીં પાડે એવાની ઉપર?
ના, ખાલી હું ઈવન બોલ્યો જ છું. હીરા ચમ હોય આવતા રહે ખબર હે?
હા.
વાપરો
મને માતાના રોજે રોજ બહારનો નાસ્તો કરું હું ને તે ઘરના રોટલા ભાવતા નહીં. કાલ લાયો તો સેવ ખમણી અને આજ લાયો ગરમા ગરમ પપ. ગમે એમ ખો, મજા આવી જાય હો ભાઈ. લ્યા તારી યારે નોકરીથી આવી ગયો, હવે કચ કચ મિલશે નહીં આવ્યો.
કાકા, આવું કરી રહ્યા તમે?
દેખાતું નહીં ખાઉં હું
ત્યાં હું ખો તમે?
ગરમા ગરમ પપ ખાઉં.
કાકા, હું તમને કઈ કઈ થાચ્યો, આ ચાટુકડા વેળા બંધ કરો, નહીં સારું લાગતું. તમારી ઉંમર હોમું જુઓ ભલા મોણા.
અલ્યા તું તો ખાવાની ના પાડી, ભીડું ચાલા વાત કરી રહી છે.
આજે ખાવાનું રોટલા ને ખાવાનું હોય ભલા મોણા, આ ઉંમરે તમારે ખીચડી ને ખાવાનું હોય અને તમે આ ચાટુકડા વેળા કરો, શરમ મને આવે ભલા મોણા. આખું ગમ મેણો મને મારા કે તાર કાકો લેટો આટલી ઉંમરે સુધરતો નહીં અને હડકાયા વેળા કરે કે લારીઓ હજી ગોટાન દાબેલીઓ પપ ખાય કે લગીને શરમ આવતી નહીં ને.
એમ કે હું હારો હારો ખાઉં ને એટલે તને જોઈ નહીં જતો એમ કે તું મને.
હારું જોવાની વાત નહીં કાકા, આ બધું તમે રોજ ખો, હું તમને કમાઈને પૈસા આલું ઘર ખર્ચા માટે. ભલા મોણા તમે આવામ કાઢો ખર્ચો તો પછી આપણું ઘર ચાલી રહ્યું.
હા, એટલે નવાઈનો મને કમાઈને આલી લે તું પૈસા લે હે. આ દાડાઓથી અમે તને મોટો નહીં કર્યો લે હે, તે હવે તું મને કઈ સંભળાવી લે હે.
હા તે મેં તો કીધું હું નવાઈ કરું છું, પણ ભલા મોણા હાવ આવખે આવું ના હોય. અને તમે એક દાડું ખાતા હોય તો ચાલો, રોજે રોજ આ રીતે આપણને ભિખારી કરે આ બધું.
કોઈ ભિખારી ના કરે, ઘરના રોટલા મને ભાવતા નહીં, તમે તો હું બહારનું ખાઉં વાત કરી રહી છે. જો આવી જ કચકચ કરવી હોય ને તો મારા આ તારા ઘેર રહેવું જ નહીં. હું તો આ હેડે તાર જા.
પણ કાકા આવડી રીતો ચડાવો ભલા મોણા, આટલી ઉંમરે હવે આ તમે આ મેદાવાળી વસ્તુ ખો, તમારા પેટે ખરાબ થઈ જાય.
કશું ખરાબ ના થાય. હવે છે ને મારા તારા ઘેર રહેવું જ નહીં. તું રોજે રોજ મારા અંગત કચકચ કરીને એટલે.
આજે પણ ભલા મોણા કોઈ ખોટું કહું છું કો, આટલી ઉંમરે આ લેટવા વેળા હારા લાગી?
હા, એટલે તારા બાપને તું લેટો કે આવા?
મેં તો તમને લેટવા કીધા, પણ આ બધું બંધ કરો કાકા, રોજે રોજ નો હારું લાગે અને ખર્ચા મી પોહાય નહીં આપણને.
ઓ, હું તો ખાવાનો 17 વખત ખાવાનો બોલ.
પણ આવું ના ખાવાનું હોય ભલા મોણા. હું તમારો જવાન છોકરો થઈને આવા ખાવાના શોખ રાખતો નહીં, તો તમે આટલી ઉંમરે આ બધા શોખ નહીં મેલીકતા.
એટલે તમે નાના હતા ને તાર તમને મોટા અમે કર્યા સમજો, તાર અમે અમારા શોખ પૂરા કર્યા નહીં, હવે તો અમારા શોખ પૂરા કરવા દે.
હા તે મેં તો મોટા કરવા ના પાડી, પણ અને ભલા મોણા તમે શોખની વાત કરો, રોજે રોજ આ બધું ના હોય.
કોઈ વાત કરી છે, મારે હવે આ ઘેર રહેવું જ નહીં. હું તો આ હેડે જા.
ચો જાહો તે?
હું તો ગમે તે હગા વાલે જતો રહ્યો.
તે હગા વાલે કેટલા દાડા રહેહો?
જેટલા દાડા રહેવું હોય એટલા દાડા મુરે તારે હું કોમ?
કાકા મહેમાન ગતિ 2-3 દાડા હારા લાગજે, હગા વાલે હારા લાગજે રો તો.
બધું હારું લાગે વાત કરી હતી.
ચોય જાવ નહીં, સોના મોના ઘરમાં બેહો.
ના, મારે તારા ઘેર રહેવું જ નહીં. તું આખો દાડી કચકચ કરી મને મન ગમતું ખાવા નહીં દેતો.
તે કાકા વ્યવહારનું જ કહેવું પડે, કોઈ વાત કરી રહ્યા હો.
પણ મારે હવે તારા ઘેર રહેવું નહીં ભાઈ, તારે મારા હાથથી સત્રીનો વકડો.
પણ કાકા આ રિહાઈ નેડે આ બધું ના હારું લાગે.
ના, હું તો જતો જ રહેવાનો જા.
અલ્યા પણ કાકા હગા વાલે ભલા માણસ ચાવો કરશો તમે મને.
એ ચાવા થવું તો થાય, નકર કોઈ નહીં સમજો. મારા ગીજામાં જો પૈસા પડાય સમજો.
કેટલા દાડા ચાલશે તે રે?
હો, ગમે એટલા દાડા ચાલતા.
કાકા મારી વાત સાંભળો, આ બધું કરવાની કોઈ જરૂર નહીં, તમે ઘેર આવતા રહો.
મારે તારા જોડે રહેવું જ નહીં સમજો. તું કચકચ વાળો થઈ ગયો, તારામાં છે ને મગજમાં જીવડા પડે, આખો દાડો તું મને બોલ બોલ કરી, એટલે મારે તારા ઘેર રહેવું નહીં. હું તો ઢઢણી જઈ જોન તો.
એટલે આ વ્યવહારનું કહું એ કાઠું પડે છે. હું એ જોઉં કેટલા દાડા બહાર ફરો, વળીને વાટલે આવો કે નહીં? ઘર વગર ચોય ઉદ્ગાર નહીં, ઘર વગર ચોય છૂટકો નહીં. જોઉં છું કેટલા દાડા રિહાઈને જઈશી. આએ આ ફૂતરા આવી કે નહીં હોય.
આ રીતની વાત છે.
ઓહો.
બાકી મેં ઈવને માર્યા નહીં કે મેં ઈવનું ખાવાનું બંધ કર્યું નહીં, ખાલી હું ઈવન બોલ્યો જ છું.
તો ઈવન હાથે ને કપાળે પાટા બોધે એનું હું?
પાટાની વાત કરો ને તમે, તમે મારા કાકાને ઓળખતા નહીં.
ઓવા.
હીરા ને એક નંબરના બની ગયેલા હી. આવી રીતના હે ને ઈવને મારા હંગાતે કરેલું હો. ઘણી વખત ગોલમાલ કરી હીર્યા. ખાવા માટે કેટલી હદ સુધી જઈ તમને ખબર નહીં હોય. આવી રીતના ખોટા ખોટા પાટા બોધીને 15 15 દાડા સુધી હે ને મારા ઘેર બેઠા બેઠું ખાધેલું છે. આ બધું ઈવાનું બનાવેલું ષડયંત્ર હશે, બીજું કોઈ નહીં.
આ હગો કરી રે, પણ હવે છોકરા ઠપકો એ અમારા તને નહીં આલવો, હવે ઠપકો અમારા હગાને આલવાનો હો. તું લે હેડ અમારા હંગાત.
હું રીહમન રીહમાં બોલ્યો ને પછી પાછળથી મને પસ્તાવો થતો હતો, એટલે હું ઈવન ખોળવા ને હાર્યો. આ ત્રીજી જગ્યાએ આવ્યો તાણ ભલા મોણા ઈવને મને ખબર જ પડી કો.
એ તો હવે પડ્યા ઘેર બેઠા બેઠા ખાઈશી.
તમે ઓન ઓળખતા નહીં, ખાવા માટે તાર્યા ચીટલી હદ સુધી જઈ એમસી.
આ તો સારું કર્યું તું અમન ભેળો થઈ ગયો, તો તું અમન ભેળો ના થઈ ગયો તો તો એને અમારી પથારી ફેવરી નાખો એટલે.
હવે તમારે ને આ જે રીતે મન ઠપકો આલે ને એ રીતે હે ને મારા કાકા ના લો એટલે એરા સુધરી.
એ તો હું ઠપકો આલું, તમે હેડ.
હા, મારું 500 પાટણ. હા.